टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
આજે સોનું લેવું સામાન્ય માણસ માટે સપના સમાન થઈ ગયું છે, પરંતુ અમે તમને કહીએ છીએ કે અમદાવાદના પારડીમાં સોનાની ખાણ મળી આવી છે, તો તમે શું કહેશો? આ વાત કદાચ તમારા ગળે નહીં ઉતરે, પણ અમદાવાદના પારડીમાં એક કૌભાંડીએ 107 કિલો સોનું સંતાડવા માટે ભાડાના ઘરને લોકર બનાવ્યું હતું. પારડીના આવિષ્કાર એપાર્ટમેન્ટમાં જ્યારે એટીએસ અને ડીઆરઆઈએ દરોડા પાડ્યા તો અધિકારીઓ પણ ચોંકી ઉઠ્યા હતા, કારણ કે અધિકારીઓએ તપાસ કરતા જ સામાન્ય લાગતા ફ્લેટમાંથી સોના અને ડાયમંડની મિલકતોનો ખજાનો નીકળ્યો. ખજાનો એવો કે સૌ કોઈ જોતું રહી જાય. જ્યારે અધિકારીઓએ આ ખજાનો જોયો ત્યારે તેમની હાલત પણ આવી જ થઈ ગઈ હતી. સોનાના ખજાનાનું વજન એટલું વધારે હતું કે ફ્લેટમાંથી નીચે ઉતારતી વખતે અધિકારીઓના પણ આંટા આવી ગયા હતા. પેટીઓ ભરી ભરીને સોનાનો ખજાનો ગાડીઓમાં મૂકવામાં આવ્યો હતો. અહીં સોનાના બિસ્કિટ અને ઘરેણાં તોલવા માટે વજનિયા મંગાવવા પડ્યા હતા, જ્યારે રોકડા ગણવા માટે મશીન મંગાવ્યા હતા. 22 કલાકના સર્ચ ઓપરેશન દરમિયાન ઘણી એવી હકીકત સામે આવી છે જે સાંભળીને તમારી આંખો પણ ચાર થઈ જશે. તપાસ દરમિયાન ફ્લેટમાંથી 107 કિલો સોનું મળી આવ્યું છે. ઘડિયાળો અને ઘરેણાં સહિત 100 કરોડથી વધુનો મુદ્દા માલ મળ્યો છે. સર્ચ ઓપરેશન દરમિયાન 87 કિલો 920 ગ્રામ સોનાના બિસ્કિટ મળી આવ્યા છે. ઝડપાયેલા સોનામાંથી 52 કિલો સોનું વિદેશથી દાણચોરી કરાયેલું હોવાનો ખુલાસો થયો છે. તપાસ દરમિયાન 19 કિલોગ્રામ 663 ગ્રામના દાગીના પણ મળી આવ્યા છે અને રૂપિયા 1.37 કરોડ રોકડા મળી આવ્યા છે. એટલે કે જેનું સોનું છે તે બાપ બેટાનું નામ મહેન્દ્ર શાહ અને મેઘ શાહ છે. તેની બહેન પમ્મી શાહ આવિષ્કાર એપાર્ટમેન્ટના ચોથા માળે જ રહે છે. એપાર્ટમેન્ટમાં બહેન રહેતી હોવાથી સોનાનો ખજાનો છુપાવવા માટે જ આ ફ્લેટ ભાડે રાખવામાં આવ્યો હતો. મેઘ શાહ મૂળ જેતાળા ગામનો વતની છે અને હાલ મુંબઈ હોવાની વિગતો છે, જ્યારે તેના પિતા મહેન્દ્ર શાહ દુબઈમાં રહેતો હોવાનું જાણવા મળ્યું છે. મેઘ શાહ શેર બજારમાં ઓપરેટર તરીકે મોટું નામ ધરાવે છે. હર્ષદ મહેતાની જેમ તે સ્ક્રિપ્ટ અપડાઉન કરીને ધૂમ કમાણી કરતો હતો. આખી ઘટનામાં રસપ્રદ વાત એ છે કે એ ફ્લેટમાંથી મળી આવેલી વસ્તુઓ પણ અત્યારે ચર્ચાના કેન્દ્રસ્થાને છે.
જરા જુઓ આ ઘડિયાળો. એન્ટિક લાગતી આ ઘડિયાળો દુનિયાની મોંઘામાં મોંઘી ઘડિયાળોમાંથી એક છે. કોઈ 7 લાખ રૂપિયાની છે તો કોઈ 10 લાખ રૂપિયાની. આવી એક બે નહીં પણ 11 લક્ઝરી ઘડિયાળો મેઘ શાહે અહીં સંતાડીને રાખી હતી, કારણ કે મેઘ શાહનો સમય ખૂબ સરસ હતો. મોંઘાદાટ આ ઘરેણાં રિયલ ડાયમંડના છે. જો કોઈ મહિના ગળામાં જો કેટલી સુંદર લાગે છે તેની કલ્પના પણ કરી શકો જ્યારે મહિલા આ હાર પોતાના ગળામાં પહેરે. મેઘ શાહ કેવા કેવા મોંઘા શોખ રાખતો હતો તેનો આ પુરાવો છે. સોનાના ડમરૂવાળી આ ચેઇનની કિંમત લાખો રૂપિયાની હશે. હવે જરા આ ફોટો પણ જુઓ, જેમાં સોનાના શાહી ખજાના સાથે સોનાના પત્તા પણ જોવા મળે છે. એટલે કે આરોપી મેઘ શાહ જુગાર રમવાનો પણ શોખીન હશે તે વાત નક્કી છે. જ્યારે કાળી કમાણી થવા લાગે ત્યારે જે શોખ ના હોય તે પણ જાગવા લાગે છે. કરોડોના આસામી બની ગયા પછી સસ્તી વસ્તુ તેમને ફાવતી નથી. બાપ બેટાએ પોતાના મોજ શોખ માટે કેટલી મિલકત વસાવી હતી તે આ ઘટના પરથી અંદાજો લગાવી શકાય એમ છે. હવે બંનેની શોધખોળ ચાલી રહી છે. જો બાપ બેટો પકડાઈ જશે તો વધુ મોટા ચોંકાવનારા ખુલાસા પણ થશે અને એ આંકડો પણ ખૂબ જ ચોંકાવનારો હશે.